હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી અને હેલ્ધી એવા સોયા ચંક્સના પકોડા. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો સોયા ચંક્સના હેલ્ધી પકોડા બનાવવા માટે મેં અહીંયા આ રીતનું નાનું એક પેકેટ soyachunks લીધા છે. તેને આપણે ગરમ પાણીમાં પલાળી લેશું. તો આપણે તેને પંદરથી વીસ મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળવાના છે. તો આપણે ગરમ પાણીમાં પલાળી અને વીસ મિનિટનો રેસ્ટ આપીશું. તો આપણા soyachunks છે તે પલળે ત્યાં સુધી આપણે એમાં એડ કરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે એની માટે ત્રણથી ચાર ચમચી દહીં લેશું. દહીં છે તે તમારા soyachunks હોય એ પ્રમાણે તમારે લેવાનું છે. અહીંયા મેં ત્રણ ચમચી છે તે દહીં લઈ લીધું છે. તો હવે હવે આપણે એમાં મસાલા એડ કરી લેશું. તો એમાં આપણે થોડું છે તે લાલ મરચું પાવડર એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, થોડું ધાણા જીરું એડ કરીશું, થોડી કોથમીરના પાન એડ કરીશું, થોડો છે તે આપણે ગરમ મસાલો એડ કરીશું. જો તમારે ગરમ મસાલો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ soyachunks છે તે ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. વેટ લોસ કરવામાં પણ મદદ કરે છે. તો જો તમે વેટ લોસ કરવા માગતા હોય અને તમે ડાયટ ફોલો કરતા હોય તો પણ આ રેસિપી તમે બનાવી અને ખાઈ શકો છો. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. બધા મસાલા એડ કરી અને આપણે થોડું મિક્સ કરી લેશું. થોડું મિક્સ કરી અને આપણે એમાં થોડો ચાટ મસાલો એડ કરીશું. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. ચાટ મસાલો એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. આપણું દહીં અને જે મસાલા છે તે આપણે એક રસ કરી લેશું. તો આપણે દહીં અને બધા મસાલા છે તે આ રીતે એક રસ કરી લીધા છે. તો આપણે soyachunks છે તેને પલાળ્યાને પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે તે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે આ soyachunks છે તેમાંથી આ રીતે બધું પાણી નીકાળી લેશું અને જે આપણે આ દહીંનું મિશ્રણ એડ કર્યું છે તેમાં એડ કરી લેશું. આપણે પાણી ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે બધી soyachunks છે તે ગરમ પાણીમાંથી નીકાળી અને તેમાંથી બધું પાણી હટાવી અને આપણે દહીંમાં એડ કરી લીધી છે. બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં કોર્નફ્લોર એડ કરીશું. તો અહીંયા તમે કોર્નફ્લોર કે પછી ચોખાનો લોટ લઈ શકો છો. તો થોડો કોર્નફ્લોર પહેલાં એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે ફરીથી આપણે થોડો કોર્નફ્લોર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. કોર્નફ્લોર છે તે આપણે soyachunks સાથે બરાબર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એક એક કરી અને ગરમ તેલમાં તેને તળી લેશું. તો આપણે તેલ ગરમ કરી લીધું છે. તો એક એક soyachunks add કરતા જઈ તેને ધીમા ગેસે તળી લેશું. તો soyachunks છે તે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે soyachunks છે તે તળાઈને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે તેને નીકાળી લેશું. તો આપણે બધી soyachunks છે તે આ રીતે તળી લેશું. તો આપણા બધા soyachunksના પકોડા બનીને તૈયાર છે. તો હું તમને બતાવું કે તે કેટલા ક્રિસ્પી બન્યા છે.
તો તમે જોઈ શકો છો કે તે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો હવે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા સોયા ચંક્સના ટેસ્ટી અને હેલ્ધી એવા પકોડા, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.